રાજકોટમાં SOGએ એમ્બરગ્રીસના જથ્થા સાથે ૩ શખ્સોને ઝડપી પાડ્યા. રાજકોટમાં વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસના જથ્થા સાથે લોકોને ઝડપથી SOGની કામગીરી સ્પોટલાઇટમાં આવી છે. સુરેન્દ્રનગરના ૩ શખ્સોને રાજકોટ શહેરમાં SOGએ ઝડપ્યા છે. પોલીસે 2.96 કરોડના એમ્બરગ્રીસનો જથ્થો કબજે કરી વધુ તપાસ માટે વન વિભાગને સોંપી દીધો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ ગ્રાહકોની શોધ માટે રાજકોટમાં આવ્યા હતા. SOGને ચોક્કસ બાતમી મળી હતી કે તેઓ શહેરમાં એમ્બરગ્રીસના જથ્થા સાથે ફેરફાર કરવા માટે આવી રહ્યા છે. પોલીસે શાસ્ત્રી મેદાન નજીક આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં નરેન્દ્રસિંહ મહિપતસિંહ જાડેજા ઉંમર વર્ષ 51, પરેશ ચંદ્રકાંત શાહ ઉંમર વર્ષ 66 અને આશીષ સુરેશ ભટ્ટ ઉંમર વર્ષ 48ની અટકાયત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરના વતની આ ત્રણેય શખ્સોએ મળીને રાજકોટમાં ગ્રાહકોની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે SOGએ તેમને ઝડપી પાડ્યું. પોલીસે કુલ 2 કરોડ 97 લાખનો મુદ્દામાલ એમ્બરગ્રીસનો કબજે કર્યો છે. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે.